અને જ્યારે અર્જુન ઢીલા પડ્યા ત્યારે એને બળ દેવા માટે જે ભગવાન શ્રી કૃષ્ણે ઉપદેશ આપ્યો એનું જ નામ શ્રીમદ ભગવત ગીતા છે. અને અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણે એવું કહ્યું કે અર્જુન, આ યુદ્ધ કોઈ રાજ્ય માટેનું યુદ્ધ નથી. આ યુદ્ધ એક અધર્મ સામે ધર્મનું યુદ્ધ છે, અજ્ઞાન સામે જ્ઞાનનું યુદ્ધ છે, અંધારા સામે પ્રકાશનું યુદ્ધ છે, અસત્ય સામે સત્યનું યુદ્ધ છે. અને આ યુદ્ધ છે એ બહુ જરૂરી છે. જો ધર્મિષ્ઠ પુરુષો અધર્મીઓ સાથે હામાં ન આવે તો અધર્મ વધતો જ જવાનો, અને સત્યનિષ્ઠ પુરુષો ખોટા સામે જો હામાં ન આવે તો અસત્ય દુનિયામાં વધતું જ જવાનું. અને એટલા માટે અર્જુન, આ યુદ્ધ બહુ જરૂરી છે. અંધારા સામે પ્રકાશને લડવું જ પડે, ન લડે તો અંધારું ફેલાતું જાય. ભગવાન શ્રી કૃષ્ણએ એવો ઉપદેશ આપ્યો અને ભગવાન કહે છે કે આ શાંતિ માટેનું યુદ્ધ છે. અધર્મી લોકોનો વિનાશ થશે તો જરૂર રાજ્યમાં શાંતિ ફેલાશે. એટલે તો એમ કહેવાનું, કર્મ હે ગીતા કા ઉપદેશ, કર્મ હે ગીતા કા ઉપદેશ, મહાભારત હે શાંતિ સંદેશ, મહાભારત હે શાંતિ સંદેશ. અને આપણે અમુક અમુક ભારત દેશના રાજ્યોમાં જોઈએ, કોઈ વ્યક્તિઓ જ્યારે અધર્મ વધતો જતો હોય, પાપ વધતું જતું હોય, અનીતિ વધતી જતી હોય, એની સામે જો કોઈ લડનારા ન આવે તો એ વસ્તુ દિન પ્રતિદિન વધારે વધતી જ જાય. કાંઈ લેવા દેવાના ન હોય તો એની સામે કોઈક લડનારો તો આવે આવે ને આવે છે. અને એનું સૌથી મોટું ઉદાહરણ એ આપણને ઉત્તર પ્રદેશમાં જોવા મળે ભાઈ. તમે આમ જોવો ને તો યોગીજી મહારાજ જે અત્યારે બધું કામ કરે છે, કોઈ પણ માણસ હોય એને એમ બીક તો લાગે કે ભાઈ આની સામું પડીને આપણે શું કામ છે? હા, આ લોકોની સામે પડીને આપણે શું કામ છે? શાંતિથી જીવો ને. અને ત્યાગી થયા પછી તો હું કરવા કોઈ માથાકૂટ કરે? એકાદા આશ્રમમાં મોજથી ન રહી ભાઈ.
પણ આ દુનિયામાં કોક વ્યક્તિએ તો દેશને ને સમાજને ને પ્રજાને સુખી કરવા માટે સામનો કરવો જ પડે. અને આ ઉપદેશ મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પણ આપે છે. કોઈ એમ કહેતું હોય કે હિન્દુ ધર્મમાં સાધુ સંતોને શાસ્ત્રો માણસોને ક્ષમાની વાતો કરી કરી મોળા પાડે છે, તો એ વાત ખોટી છે. હિન્દુ શાસ્ત્રો, હિન્દુના ધર્મગુરુઓ કોઈ પણ ક્ષમાની વાત કરી કોઈને મોળા નહીં પાડતા. પણ એક વાત એ બી સાંભળવી જોઈએ કે સૌથી પહેલો માર્ગ તો હિતાવહ ક્ષમાનો જ હોય છે. સૌથી પહેલા માણસે ક્ષમા જ રાખવી જોઈએ, માફ કરતા શીખવું પડે, કારણ કે યુદ્ધમાં વિનાશ હોય છે. યુદ્ધ સારું નથી હોતું, ઝઘડા ઝઘડી સારા નથી હોતા. એટલે જ્યાં સુધી બને ત્યાં સુધી માણસે યુદ્ધ ટાળવું જોઈએ. ઘરમાં પણ પરસ્પરના ઝઘડાઓ ટાળવા જોઈએ અને ક્ષમાનો માર્ગ, માફ કરતા શીખવું, જરા કોઈની ભૂલ થાય તો ભૂલતા શીખવું, એ જ પહેલો માર્ગ હિતાવહ છે. પણ પછી એમ લાગે કે હવે આ વ્યક્તિ કોઈ સામ દામ ભેદમાં માને એમ જ નથી અને એના અત્યાચારો વધતા જાય છે, એને કારણે બધા દુઃખી થાય છે, તો અંતનો ઉપાય એ દંડ બતાવ્યો છે. સામ, દામ, ભેદ અને દંડ. હિન્દુસ્તાની પદ્ધતિ આ ચાર માર્ગ અપનાવો. પહેલું સામ, દામ, ભેદ અને દંડ. પણ જ્યારે એવો સમય આવ્યો ત્યારે હિન્દુસ્તાનના ભગવાનોએ પણ યુદ્ધ તો કર્યો છે. રામચંદ્ર ભગવાને રાવણ સાથે યુદ્ધ કર્યું, સીતાજીનું અપહરણ કર્યું. રામચંદ્ર ભગવાને એને 10 વખત સમજાવવાની કોશિશ કરી. હનુમાનજી મહારાજને મોકલ્યા, એમણે પણ કહ્યું તું સીતાજીને પાછા દઈ દે તો આપણે કાંઈ ઝઘડો કરવો નથી. પછી વળી પાછા સેના લઈને ભગવાન પહોંચી ગયા. પછી અંગદને મોકલ્યો કે હજી તું રાવણને સમજાયો કે જો સીતાજી પાછા દઈ દે તો આપણે યુદ્ધ નથી કરવું. ભગવાને પણ પેલા સામનો માર્ગ જ અપનાવ્યો, જો દઈ દેતો હોય સીતાજીને પાછા તો આપણે યુદ્ધ નહીં કરવું. પણ પછી જ્યારે રાવણ કોઈ રીતે માન્યો જ નહીં તો છેલ્લે ઉપાય યુદ્ધનો પણ શાસ્ત્રોમાં બતાવ્યો છે. અને આપણા હિન્દુસ્તાનના બધા જ દેવી દેવતાઓ એક હાથે આશીર્વાદ પણ આપે છે અને એક હાથમાં હથિયાર પણ રાખે છે, બે રાખે છે.
આપણા લગભગ આપણા ભગવાનો, દેવી દેવતાઓ જોશો, એના હાથમાં કમળના ફૂલ બી હશે અને સાથે સાથે કોઈને કોઈ હથિયાર પણ હશે. બે માર્ગની જરૂર છે. દુષ્ટ અને કોઈ એવા અત્યાચારી, પાપાચારી, દુરાચારી માણસો આવે, કોઈ વાતમાં ન સમજે તો પછી એને દંડ દેવાની પણ રીતિ હિન્દુ સંસ્કૃતિમાં બતાવી છે. અને એટલા માટે, અને આ પાછું કેવું છે કે જ્યારથી સૃષ્ટિ થઈ ત્યારથી ચાલ્યું આવે, દેવો અને અસુરોનો સંગ્રામ ચાલતો જ આવે છે, એ ક્યારેય બંધ નહીં થવાનો. અસુરોનો પ્રકોપ વધે, દુરાચારી લોકોના અત્યાચાર વધે, એટલે કોઈ એવા દૈવી પુરુષો આ લોકમાં આવે અને એ દુરાચારને દૂર કરે, અત્યાચાર દૂર કરે, વળી સતયુગની સ્થાપના થાય, વળી પાછું ધીરે ધીરે એવા પુરુષો જાય, એટલે વળી પાછું, કારણ કે નીંદનારા ક્યારેક ક્યારેક આવે, ખડ તો એની મેળે ઉગ્યા જ કરતું હોય. હા, નીંદનારા માણસો ન હોય એટલે ખડ તો એની મેળે પાછું ઉગવાનું જ. વળી પાછું કોઈ આવે, નીંદવાનું શરૂ કરે ને ખેતર સાફ કરે, થોડાક સમય જાય એટલે વળી પાછું ખેતરમાં ખડ તો થાય જ. હું ઘણીવાર વિચાર કરું કે આ બિયારણ ક્યાંથી આવ્યા કરતું છે? આ ખડનું બિયારણ તમે જુઓ ક્યાંથી આવ્યા કરતું છે? તમે નિંદ્યા જ કરો, નિંદ્યા જ કરો, ખડ થયા જ કરે, થયા જ કરે. એમ મોળા માણસો આ દુનિયામાં, અત્યાચારી, દુરાચારી, પાપાચારી માણસો આ દુનિયામાં આવ્યા જ કરતા હોય, એની સામે કોઈ સંગ્રામ તો કરવો જ પડે. અને એટલા માટે એમ કહેવાનું કે જિંદગી જે છે એ પણ એક સંગ્રામમય છે. પણ સંગ્રામ મેં કહ્યું એમ સત્ય અને અસત્યનો. નહીતર ભગવાન શ્રી કૃષ્ણ બી ક્ષમાશીલ છે, પણ એમણે અર્જુનને કહ્યું કે યુદ્ધ તો તારે કરવું પડશે. સંગ્રામ જિંદગી હૈ, લડના ઉસે પડેગા, જો લડ નહીં સકેગા આગે નહીં બઢેગા. ચિંતન ચરિત્ર મેં અબ વિકૃતિ બઢી હુઈ હૈ, ચહુ ઓર કૌરવો કી સેના ખડી હુઈ હૈ, ક્યા પાર્થ ઇન ક્ષણો ભી વ્યામોહ મેં પડેગા. અને એક જે આ રચના છે આખી બહુ સમજવા જેવી ભારતવાસીઓ માટે, કે કોઈ એવો માર્ગ આવે ત્યારે માણસે જાગૃત થવું જ જોઈએ. સંગ્રામ જિંદગી છે, કાંઈ લેવા દેવા ન હોય તો પણ લડવું પડે. ભગવાન શ્રી કૃષ્ણને હસ્તિનાપુરના રાજમાંથી એક તણખલું નહોતું લેવું, તોય ભગવાન શ્રી કૃષ્ણએ 18 18 દિવસ યુદ્ધમાં પૂરેપૂરો ભાગ લીધો.